હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકોને નાની નાની જો ભૂખ લાગી હોય અને આપણે નાસ્તો આપવો હોય બાળકોને, તો આપણે એકદમ sandwitch, આપણે cheese sandwitch બનાવવાના છે. એકદમ ટેસ્ટી બનાવવાના છે, ફટાફટ બની જતી હોય છે પાંચ જ મિનિટમાં. ચલો આપણે સૌથી પહેલાં એની ઉપર બટર લગાવીશું. અહીંયા આપણે અમૂલનું બટર લીધું છે. સૌથી પહેલાં આપણે બટર લગાવી દઈશું. અહીંયા આપણે બટર લગાવીને તૈયાર કરી દીધી છે. અહીંયા આપણે થોડો થોડો સ્વાદ અનુસાર આપણે ચાટ મસાલો આપણે એડ કરી દઈશું અને હવે આપણે ચીઝ ઉપર ખમણી દઈશું. તમારે જોઈએ એ પ્રમાણે તમારે ચીઝ ખમણી લેવાની છે. હવે આપણે આની પણ પણ ખમણી લઈશું થોડી. બંને પર છીણી દીધું છે. હવે આપણે આની ઉપર મૂકી દઈશું અને થોડોક આપણે ચાટ મસાલો એડ કરી દઈશું અંદર. પાછી ઉપર આપણે ચીઝ થોડીક છીણી દઈશું. cheese sandwitch આપણી રેડી થઈ ગઈ છે. તમને મારી recipe પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બે બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી recipe મળતી રહે.